નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હવે છોટાઉદેપુર લોકસભા બેઠક પર ફાઇનલ સુખરામભાઈ રાઠવા જીતે છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો ચૂંટણીના 2 દિવસ વીતી ગયા અને ગણતરીના દિવસે જ આપણને રિઝલ્ટ મળવાનું છે. છોટાઉદેપુર લોકસભા બેઠક પર એક બાજુ જોવા જઈએ તો જસુભાઈ રાઠવા છે, એક બાજુ જોવા જઈએ તો સુખરામભાઈ રાઠવા છે. જ્યાં મિત્રો, તમે કોને વોટિંગ કર્યો એ comment બોક્સમાં અવશ્ય જણાવજો. E.K. CHANNEL કોઈપણ પક્ષને વિરુદ્ધ નથી કરતા. મિત્રો, વાત કરવામાં આવે તો લોકો બધા કહી રહ્યા છે કે સુખરામભાઈ રાઠવા અવશ્ય જીતે છે. જ્યાં મિત્રો, હું કહી નથી શકતો કે કઈ પાર્ટી જીતી શકે છે, પરંતુ બંને નેતા સારા છે, સારું કામ કરે છે અને જસુભાઈ રાઠવા પણ ખૂબ સારું કામ કરે છે. બંને આદિવાસી સમાજમાંથી આવે છે અને સુખરામભાઈ રાઠવા પણ ખૂબ સારું કામ કરે છે, લોકોને સારું કામ કરાવે છે, એમનું કામ બોલે છે, લોકો ખૂબ પસંદ કરે છે. જસુભાઈ રાઠવા પણ લોકોનું ખૂબ સારું કામ કરે છે, એમનું કામ બોલે છે, એ જોઈને લોકો વોટિંગ કરતા હોય છે. ગણતરીના દિવસે જ એમનું રિઝલ્ટ બહાર પડવા જઈ રહ્યું છે ત્યારે ઘણા બધા લોકો સરસામાં છે કે ભાઈ સુખરામભાઈ રાઠવા જીતશે કે જસુભાઈ રાઠવા જીતશે. પરંતુ મિત્રો, વોટિંગ ગણતરી થશે, એમનું રિઝલ્ટ બહાર પડશે તો જ આપણને ખબર પડશે, કેમ કે આપણે કોઈપણ દિવસે કોઈપણ રીતે આપણે પહેલાં ના કહી શકીએ, કારણ એમનું કે ગણતરીના દિવસે જ એમનું રિઝલ્ટ આવશે, પછી આપણને બધી જ માહિતી ખબર પડી જશે. તો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી મૂકજો. તમને બધા લોકોને ખબર છે કે હાલ ટ્રેન્ડિંગમાં આપણે દરેક પ્રકારના વિડીયો બતાવતા હોય છે. જી હા મિત્રો, આપણે જરૂરથી લાઈવ બતાવવાની કોશિશ કરીશું મત ગણતરીના દિવસે જ, કેમ કે હાલ જો અવારનવારના વિડીયો વાયરલ થતા હોય છે, તમે જોતા હશો અને ખૂબ સારું સપોર્ટ પણ મળી રહ્યો હશે. તમારા ભાઈને તમારા પ્રેમ સારો આપી રહ્યા છે, એ રીતના જ આગળ પણ ખૂબ સારો પ્રયાસ કરશો એવું હું આશા કરું છું. કેમ કે ભાઈ, અત્યારે આપણી યુટ્યુબ ચેનલ પર 50,000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ચૂક્યા છે, તો હું આશા કરું છું કે મને જરૂર સબસ્ક્રાઈબ કરશો, આગળ વધારશો એવી. તો મિત્રો, આ હતા આજના સમાચાર. આપણે સરસ મજાના સમાચાર સાથે મળીશું.